હેરાફેરી તેમજ વેચાણ કરનાર ઇસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચનાઓ આપી જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ

સોમવારી શેટ્ટી ઉમર વર્ષ ચાલીસ ધર્મરાયપુર પોસ્ટ રામચંદ્રપુર થાના પાટપુર જિલ્લો બ્રહ્મપુર ઓરિસ્સા તેને ગાંજો વજન ચોવીસ કિલો અઠાવન ગ્રામ કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજાર પાંચસો એસી ની સાથે ઝડપી પાડી બંને આરોપીઓની વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર્ડ નંબર બે હજાર પચીસ એનડીપીએસ એક્ટ સન ઓગણીસો પંચ્યાસી ની કલમ આઠ સી વીસ બી સી ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે